હેલો મિત્રો, તો HK news ચેનલમાં આપનું સ્વાગત છે. આજના સોના ચાંદીના તાજા ભાવ જાણી લો. ચાંદીનો ભાવ 1 ગ્રામ ચાંદીનો ભાવ, 8 ગ્રામ ચાંદીનો ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીનો ભાવ, 1 કિલો ચાંદીનો ભાવ આ મુજબ રહ્યો છે. ગઈકાલનો 1 કિલો ચાંદીનો ભાવ આટલો હતો. આજનો 1 કિલો ચાંદીનો ભાવ આટલો છે. 1000નો ઘટાડો નોંધાયો છે મિત્રો. 22 કેરેટ સોનાનો ભાવ, 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આટલો રહ્યો છે. ગઈકાલનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો હતો. આજનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો છે. 650 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, 24 કેરેટ સોનાનો ભાવ, 1 ગ્રામ સોનાનો ભાવ, 8 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાનો ભાવ આટલો રહ્યો છે. ગઈકાલનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો હતો. આજનો 10 ગ્રામ સોનાનો ભાવ આટલો છે. 710 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, સોના અને ચાંદીના તાજા ભાવ જાણવા માટે HK news ચેનલને સબસ્ક્રાઈબ કરો.